દોસ્તો, નેવુંના દશકના દિગ્ગજ અભિનેતા અમિતાભ બચ્ચનને આજે કોઈ ઓળખની જરૂર નથી. આજે એની પાસે તે બધું જ છે જે એને જોઈતું હતું, પરંતુ એક સમયે એની પાસે એક પૈસો પણ નહોતો. હા, તમે સાચું જ સાંભળો છો. અમે વાત કરી રહ્યા છીએ અમિતાભ બચ્ચનની કે જેમણે, શું તમે જાણો છો કે અમિતાભ બચ્ચન માટે એક સમય એવો હતો કે તેની પાસે એક પણ રૂપિયો હતો નહીં અને તેની કંપનીએ ખૂબ નુકસાની કરી હતી. ત્યારે તમને જાણીને નવાઈ લાગશે કે તેના મદદે કોણ આવ્યું હતું. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે અંબાણી પરિવાર એમના મદદે આવ્યો હતો અને સાથે એ પણ જણાવીશું કે અંબાણી પરિવાર સાથે બચ્ચન પરિવારનો કેવો સંબંધ રહેલો છે અને આખરે ધીરુભાઈ અંબાણી કેવી રીતે અમિતાભ બચ્ચનની મદદે આવ્યા હતા. આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને તમે ચેનલ પર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. દોસ્તો, એબીસીએલ કંપની વિશે તમે જાણતા જ હશો. આ કંપની અમિતાભ બચ્ચનની હતી. આ કંપનીના કારણે અમિતાભ બચ્ચન એક એક પૈસા પર નિર્ભર બની ગયા હતા. એબીસીએલ કંપનીના કારણે અમિતાભ બચ્ચનને ઘણા કપરા સમયમાંથી પસાર થવું પડ્યું હતું. આ કંપની ફિલ્મ નિર્માણ, વિતરણ અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી હતી. અમિતાભને આ કંપની પાસેથી ઘણી અપેક્ષાઓ હતી. વેલ, આ કંપની પાસેથી જેટલી અપેક્ષા રાખવામાં આવી હતી, આ કંપની આ અપેક્ષા પર ખરી ઉતરી શકી નહીં અને આ જ કારણ હતું કે બિગ બીને ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડ્યો હતો. અમિતાભ બચ્ચનની કંપની ભારે ખોટનો સામનો કરી રહી હતી. આવી સ્થિતિમાં ઘણી વખત અમિતાભ બચ્ચને પોતાની કંપની બચાવવા માટે લોન લેવી પડી હતી. આવી સ્થિતિમાં તે ઘણા દેવામાં ડૂબી ગયા હતા. દોસ્તો, એમનું બેંક ખાતું સંપૂર્ણપણે ડૂબી ગયું હતું. આ સમયે મુકેશ અંબાણીના પિતા સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીએ અમિતાભ બચ્ચનને સૌથી વધુ મદદ કરી હતી. આ કારણે જ અંબાણી અને બચ્ચન પરિવાર વચ્ચેનો સંબંધ ખૂબ જ ખાસ છે. તમને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચન અને મુકેશ અંબાણીના પરિવારમાં ખૂબ જ સારા સંબંધો છે. અમિતાભ બચ્ચન ઘણીવાર મુકેશ અંબાણી સાથે જોવા મળે છે. આ તસવીરમાં તમે પણ જોઈ શકો છો કે ઘણી બધી એ ઇવેન્ટોમાં અંબાણી પરિવાર સાથે અમિતાભ બચ્ચન જોવા મળે છે. તે જ સમયે એમની પત્નીઓ નીતા અંબાણી અને જયા બચ્ચન વચ્ચે પણ એક સારું બોન્ડિંગ છે, એ પણ તમે તસવીરોમાં જોઈ શકો છો. એમ ચોક્કસપણે કહી શકાય કે અંબાણી પરિવાર અને બચ્ચન પરિવાર વચ્ચેનો ખૂબ સંબંધ રહેલો છે. આ સિવાય મુકેશ અંબાણીની એન્ટિલિયાની ભાગ્યે જ કોઈ પાર્ટી હશે જેમાં બચ્ચન પરિવાર સામેલ ન થયો હોય. હા દોસ્તો, ઈશા અંબાણીના લગ્ન હોય કે અંબાણી પરિવારનો કોઈ અન્ય કાર્યક્રમ, થોડા દિવસ પહેલા જામનગર ખાતે ગયેલા એ અનંત અંબાણીના પ્રી વેડિંગનો કાર્યક્રમ હોય કે પછી અંબાણી પરિવારનું કોઈ પણ ઇવેન્ટ હોય, બચ્ચન પરિવારની હાજરી ચોક્કસ રહે છે. મુકેશ અંબાણીની દીકરી ઈશા અંબાણીના લગ્નની વાત કરીએ તો તેના લગ્ન બાર ડિસેમ્બરે આનંદ પિરામલ સાથે થયા હતા અને આ લગ્નમાં બોલિવૂડની મોટી મોટી હસ્તીઓથી લઈને દેશ વિદેશના દિગ્ગજ રાજનેતાઓ પહોંચ્યા હતા. અનેક અનેક સેલિબ્રિટીઓએ આ ઇવેન્ટમાં હાજરી આપી હતી અને આ કાર્યક્રમની શોભા વધારી હતી. એ જ સમયે આ લગ્ન દરમિયાન અનેક નેતાઓ અને અભિનેતાઓ પહોંચ્યા હતા. અમિતાભ બચ્ચને એક ખાસ વિધિ કરી હતી.
કન્યાદાન પહેલા બિગ બીને અંગ્રેજીમાં ભાષણ આપ્યું હતું. દોસ્તો, આ ભાષણ સાંભળીને મુકેશ અંબાણી ભાવુક થઈ ગયા હતા. અમિતાભ બચ્ચનના આ ભાષણથી આખો માહોલ મંત્રમુગ્ધ થઈ ગયો હતો અને અમિતાભ બચ્ચનના ભાષણ પછી કન્યાદાનની વિધિ કરવામાં આવી હતી. આવી સ્થિતિમાં તમે સમજી શકો છો કે બિગ બી અને અંબાણી પરિવાર વચ્ચે કેટલો નજીકનો સંબંધ છે. તે જાણીતું છે કે નીતા અંબાણી અને જયા બચ્ચનની વાયરલ તસવીરો દર્શાવે છે કે બંને વચ્ચેના સંબંધો કેટલા સારા છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે બંને પરિવાર કેટલા સામાન્ય મિત્રો છે, જેની સાથે નીતા અને જયા ઘણીવાર જોવા મળે છે. આ બધી જ બાબતો પરથી સ્પષ્ટપણે એવું ચોક્કસ કહી શકાય કે અંબાણી પરિવાર અને બચ્ચન પરિવાર વચ્ચે બહુ જૂના અને ગાઢ સંબંધો છે અને આજે પણ સંબંધો એ ટકી રહ્યા છે. આખરે આ અંબાણી પરિવારમાં કોઈ ફંક્શન હોય, બર્થડે પાર્ટી હોય કે પછી લગ્ન સમારોહ હોય, તો આ બધા જ ફંક્શનમાં બચ્ચન પરિવાર ત્યાં હાજરી આપે છે અને બચ્ચન પરિવારમાં પણ અંબાણી પરિવાર દરેક પ્રસંગોમાં હાજરી આપે છે. ત્યારે આ બધી જ બાબતો એ સ્પષ્ટ કરે છે કે બંને વચ્ચેના સંબંધો આજે પણ ખૂબ જળવાઈ રહેલા છે અને આ સંબંધો એ સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીના લીધે જ આજે પણ અકબંધ છે. આ ધીરુભાઈ અંબાણીની વાત તો કદાચ તમે સાંભળી જ હશે કે જેમણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો પાયો નાખ્યો હતો અને આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ઘણા બધા ઉદ્યોગો સાથે સંકળાયેલી છે અને આ ધીરુભાઈ અંબાણી એ દેશના સૌથી અમીર વ્યક્તિઓની યાદીમાં સ્થાન પામ્યા છે અને હાલમાં એની કંપની મુકેશ અંબાણી સંભાળી રહ્યા છે. આ સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીના લીધે જ આજે પણ એ મુકેશ અંબાણીને અમિતાભ બચ્ચન સાથે સારા સંબંધો છે. તો દોસ્તો, આશા રાખીએ છીએ તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને કંઈક નવું જાણવા મળ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરવાનું ના ભૂલતા. તથા તમે તેમ તથા તમે જો ચેનલ પર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલ The D A Motivationને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.